2026માં પ્લે સ્ટોર એકાઉન્ટ કેવી રીતે બનાવવું? મિત્રો, જ્યારે પણ તમે નવો ફોન લ્યો છો અથવા જૂના ફોનને ફેક્ટરી રીસેટ વગેરે મારો છો, તો તમારે સૌથી પહેલું કામ હોય છે તમારું પ્લે સ્ટોર એકાઉન્ટ બનાવવાનું અથવા તો ગૂગલ એકાઉન્ટ બનાવવાનું. તમે એના અલગ અલગ નામ હોઈ શકે છે, ગૂગલ એકાઉન્ટ કયો, પ્લે સ્ટોર એકાઉન્ટ કયો કે જીમેલ એકાઉન્ટ કયો, બધું એકને એક છે, એમાં કોઈ ફેરફાર નથી. તો મિત્રો, એ એક જ એકાઉન્ટ આપણે કઈ રીતે બનાવી શકાય છે એના વિશે આજે જાણીશું. મિત્રો, ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બનાવજો, નાનકડો વીડિયો છે, બહુ લાંબો નહીં કરું. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે તમારા ફોનમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. પ્લે સ્ટોર ઓપન કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. મિત્રો, આ તો મારા ઓલરેડી એક અકાઉન્ટ બનેલું છે એટલે આવી રીતે આવે છે, બટ તમારા સ્ક્રીનમાં કંઈક આ રીતે ઓપ્શન આવશે. અહીંયા તમને એક સાઇન ઇન વાળું બટન દબાશે, એની પર ક્લિક કરશો ને એટલે તમારું જે મેઇન પ્રોસેસ છે એ ચાલુ થઈ જશે. હવે અહીંયા શું કરવાનું, તમારે પહેલેથી કોઈ એકાઉન્ટ બનેલું હોય તો તમારે પ્રોફાઇલના આઇકનમાં ક્લિક કરવાનું. ક્લિક કરી અહીંયા સ્વિચ એકાઉન્ટમાં ક્લિક કરી અને અહીંથી એડ અનધર એકાઉન્ટમાં ક્લિક કરશો એટલે સેમ પ્રોસેસ આવી જશે. મિત્રો, હવે તમારે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે તમારા ફોનનો જે લોક હોય એ તમારે દઈ દેવાનો છે, ફિંગરપ્રિન્ટ વગેરે જે હોય તમારે લોક અનલોક કરી દેવાનો છે. તમારે લોક ખોલશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે અહીંયા તમને એક ઓપ્શન મળશે ક્રિએટ એકાઉન્ટ નામનું, જોઈ શકો છો. એમાં ક્લિક કરશો એટલે બે ઓપ્શન મળશે, ફોર my personal use અને બીજો ઓપ્શન મળશે for work or my business. તો તમારા પર્સનલ યુઝવાળામાં ક્લિક કરી દેવાનું છે, કારણ કે આપણે પર્સનલ એકાઉન્ટ બનાવવાનું છે. તો પર્સનલ એકાઉન્ટમાં ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન આવશે create account, enter your name, એટલે કે તમારે અહીં તમારું નામ લખવાનું છે. તમારે જે નામથી એકાઉન્ટ બનાવવાનું હોય એ નામ અહીંયા લખી લેવાનું છે. તમારે પહેલા ખાનામાં તમારું નામ લખવાનું છે, તમારે બીજા ખાનામાં તમારે અટક લખવાની છે. અટક છે એ જરૂરી નથી મિત્રો, તમારે લખવી હોય તો લખી શકો છો, ના એ લખો તો પણ ચાલશે, કોઈ વાંધો નથી, પણ હું લખી લઉં છું અત્યારે. હવે અહીંયા ઓપ્શન છે basic information, enter your birth date અને જેન્ડર, એટલે કે તમારે પહેલા ખાનામાં તમારી જન્મ તારીખ લખવાની છે. બીજા ખાનામાં સ્ક્રોલ કરી અને તમારો જન્મનો જે મહિનો હોય એ સિલેક્ટ કરી લેવાનો છે. અને ત્રીજા ખાનામાં તમારા જન્મનું જે વર્ષ હોય એ લખી લેવાનું છે. ચોથા ખાનો છે એમાં તમારે સિલેક્ટ કરવાનું છે મેલ ફિમેલ. જો તમે સ્ત્રી છો તો ફિમેલ કરવાનું છે, જો પુરુષ હોય તો મેલ કરવાનું છે. મેલ ઉપર ક્લિક કરી ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે તમને બે ઈમેલ આઈડી બતાડી દેશે. આમાંથી કોઈ પણ એક ઈમેલ આઈડી તમે સિલેક્ટ કરી શકો છો. તો હું દાખલા તરીકે આ રાખી દઉં છું, અથવા તમે મોબાઈલ નંબરથી પકડી શકો છો, બટ હું તમને પ્રિફર કરીશ કે તમે ઈમેલ આઈડીથી જ કરજો, મોબાઈલ નંબરથી ન કરતા. તો ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન મળશે પાસવર્ડનો. તો તમારે અહીંથી પાસવર્ડ સિલેક્ટ કરી લેવાનો છે. તમારે સ્ટ્રોંગ પાસવર્ડ લખવાનો છે, તમારે 8 આંકડાથી વધારેનો પાસવર્ડ લખવાનો છે, જેમાં આ જેટલા પણ આ એબીસીડીના અક્ષર હોય કે પછી આ આંકડા હોય કે પછી આ સ્પેશિયલ કેરેક્ટર વગેરે હોય, હેજ વગેરે, આ બધું મિક્સ કરી એક સ્ટ્રોંગ પાસવર્ડ સેટ કરી દેવાનું છે અને પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, હું પાસવર્ડ લખી લઉં. તમે કંઈક આ રીતનો ઓપ્શન આવે છે. હવે નીચે સ્ક્રોલ કરી અને યસ I am in ઉપર ક્લિક કરી દેવાનું છે. યસ ઉપર ક્લિક કરી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. ફરીથી સ્ક્રોલ ડાઉન કરી અને I agree ઉપર ક્લિક કરશો એટલે તમારું ગૂગલ અકાઉન્ટ છે એ બની અને તૈયાર છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વીડિયો આ ચેનલમાં આવતા છે. તો thank you for watching, bye bye.